નમસ્કાર દર્શક મિત્રો, Chanchal News દ્વારા તહેવારો દરમિયાન કચ્છમાં જુદે જુદે સ્થળે દરેક સમાજના ભાઈઓ અને બહેનો દ્વારા જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જે પ્રવૃત્તિઓને લોકો સુધી પહોંચાડવાનું કામ Chanchal News છેલ્લા લાંબા સમયથી કરે છે. એમાં આજે ભુજમાં વર્ષોથી, 40 વર્ષથી પણ વધુ સમયથી નાગર મહિલા મંડળ દ્વારા નવરાત્રિની શાનદાર ઉજવણી કરવામાં આવે છે અને આ ઉજવણી ભુજ માટે આકર્ષણનું કેન્દ્ર બને છે અને જે લોકો પૌરાણિક ધાર્મિક ગરબીમાં જવા માંગતા હોય એવા લોકો આ ગરબીને વર્ષોથી પસંદ કરતા આવ્યા છે. આ ગરબી વિશે અને નાગર મહિલા મંડળ દ્વારા થતી જુદી જુદી પ્રવૃત્તિઓ વિશે લોકો માહિતગાર થાય તે માટે આ મહિલા મંડળના આગેવાનોને આપણે આજે સ્ટુડિયોમાં બોલાવ્યા છે, જેમાં બંસરીબેન ધોળકિયા જેઓ આ સંસ્થાના પ્રમુખ છે અને તૃષાબેન વૈદ જેઓ આ સંસ્થાના મહામંત્રી છે, તેઓનું Chanchal ન્યૂઝમાં હાર્દિક સ્વાગત કરું છું. તમારી સંસ્થા વતી અહીંયા આવ્યા અને લોકોને જુદી જુદી પ્રવૃત્તિઓથી માહિતગાર કરશો એનાથી અમને તો ગૌરવ થાય જ છે, પણ તમારી પ્રવૃત્તિ જોઈ અને સમગ્ર કચ્છને પણ ગૌરવ થશે કે મહિલાઓ એકત્રિત થઈને આટલી સારી પ્રવૃત્તિઓ કરે છે. એમાં આપણે સૌથી પહેલાં બેન તમે જણાવશો કે મહિલા મંડળ, તમારા મહિલા મંડળ દ્વારા કઈ કઈ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે વર્ષ દરમિયાન?
અમારા મહિલા મંડળ દ્વારા અલગ અલગ વિવિધ પ્રવૃત્તિઓ અમે દર વખતે મહિનાનો એક પ્રોજેક્ટ અમારો ફિક્સ જ હોય છે અને કારોબારી બહેનો એટલા ઉત્સાહીપૂર્વક આમાં સજેશન આપે છે કે એ લોકોના સજેશનને અમે ધ્યાનમાં રાખી અને ફેશન શો, ગ્રુપ ડાન્સ હરીફાઈ, બોલિવૂડ અને ટીવી આર્ટિસ્ટો લેડીઝ પાત્ર એના વિશેની હરીફાઈ, બાળકો માટે આનંદ મેળો અને સ્ત્રીઓને વાનગી સ્પર્ધામાં ઘણો રસ હોય છે. એ શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય એને લગતી અમે અલગ અલગ વાનગી હરીફાઈ પણ અમે રાખીએ છીએ. અને દરેક પ્રોજેક્ટમાં અમને હોંશભેર બહુ જ મહિલાઓનો ઉત્સાહ, જ્ઞાતિજનો દ્વારા પણ સારો એવો ઉત્સાહ અમને મળી રહે છે. અને વિવિધ પ્રવૃત્તિઓ 12 મહિનાના 12 પ્રોજેક્ટ અમે એકદમ સંપૂર્ણપણે વ્યવસ્થિત રીતે પરિપૂર્ણ કરીએ છીએ.
આ બેન, તમે પ્રવૃત્તિ જે કરો છો એમાં તમારી સાથે સંસ્થામાં જુદા જુદા લોકો સંકળાયેલા હશે અને જુદી જુદી સંસ્થાઓ પણ તમારી અલગ અલગ રીતે મદદરૂપ થતી હશે, તો તમારી સાથે કોણ કોણ સંકળાયેલા છે અને કઈ રીતે તમે એમની સાથેથી સહકાર મેળવીને કામ કરો છો, એ થોડું વિગતવાર જણાવશો?
અમારું જ્ઞાતિનું મુખ્ય મંડળ શ્રી વડનગરા નાગર વ્યવસ્થાપક મંડળ, જેના હાલના પ્રમુખ શ્રી અતુલભાઈ મહેતા છે, એમના નેજા હેઠળ અમે બધી સંસ્થાઓ સંકળાયેલા છીએ. અને શ્રી વડનગરા નાગર મંડળ કે જેઓ પણ અમારી જ્ઞાતિની એક સંસ્થા છે કે જેઓ દ્વારા ક્રિકેટનું આયોજન અને બાળક માટેનો બાળકોનો મેળાવડો જે હોય એ પણ એમના દ્વારા કરવામાં આવે છે. તથા senior citizen Hatkesh senior citizen group પણ છે, એમના દ્વારા પણ વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તથા હાટકેશ યુથ ક્લબ પણ છે કે જેઓ નવરાત્રિ છે કે રમતોત્સવ છે, અલગ અલગ પ્રવૃત્તિઓ પણ એમના દ્વારા સારી એવી થઈ શકે છે. અને સંરક્ષણ અમારી સંરક્ષણ કમિટી પણ છે કે જે જ્ઞાતિમાં બધાને બહોળો પ્રતિસાદ આ બધી સંસ્થાઓ દ્વારા અમને મહિલા મંડળને હર હંમેશ પૂરું પાડતું જ રહે છે. એ લોકોના નેતૃત્વ હેઠળ જ અમે અત્યારે મહિલા મંડળ પૂર્ણ કાર્ય કરી શકીએ છીએ.
તમારી સાથે મહિલા મંડળના હોદ્દેદારો કોણ કોણ છે? અને
અમારા મહિલા મંડળના હોદ્દેદારોમાં મેઇન અમારા પ્રમુખ શ્રી બંસરીબેન ડી ધોળકિયા, અત્યારે અમારી સાથે જે આવ્યા છે ઉપપ્રમુખ ગીતાબેન કે ધોળકિયા, અમારા ખજાનજી કે જેઓ સતત પૈસાની પ્રવૃત્તિથી સતત એમાં જ ગૂંચવાયેલા રહે છે એવા જિજ્ઞાબેન ડી અંજારિયા અને સહમંત્રી હર્ષાબેન વૈષ્ણવ તથા અમારા સલાહકાર બહેનો મંદાબેન પટણી, ભારતીબેન એસ છાયા, જ્યોતિબેન એમ ભટ્ટ, માલિનીબેન ડી અંતાણી અને અમારા કારોબારી સભ્ય ભૈરવીબેન પી વૈષ્ણવ, સ્મિતાબેન ડી બુચ, મનીષાબેન જોશી, દર્શનાબેન હાથી, રાજકુમારીબેન અંતાણી, નિશાબેન ધોળકિયા અને રાખીબેન વૈદ્ય અને કાજલબેન છાયા. આ બધાની અમારી 17ની ટીમ એક અમે પારિવારિક રીતે જોડાયેલા હોઈએ એવી રીતના અમે મંડળ માટે કામ કરવા સતત તત્પર હોઈએ છીએ. અને હું તૃષા મંત્રી છું, એટલે એ રીતે બધા જ તત્પર રહી અને અમે આ કાર્ય કરીએ છીએ.
બંસરીબેન, તમે મહિલા મંડળ સાથે સંકળાયેલા છો, તો મહિલા મંડળમાં શરૂઆતથી અને આજ દિવસ સુધી કેટલી બહેનો અહીંયાથી જોડાયેલી છે?
2003થી હું ખજાનચી તરીકે નિમણૂક થઈ છે મારી, પણ લગભગ અમારે અત્યારે 350 બહેનો અમારા મંડળમાં સમાઈ ગઈ છે.
શરૂઆતમાં કેટલી હતી અને હવે કેટલો વધારો અથવા કેટલો ઉમેરો થયો છે?
શરૂઆતમાં લગભગ 100-125થી શરૂ થઈ, પછી અમે જેમ જેમ આવતા એમ વધારો થતો ગયો અમારી બધી બહેનો, સભ્ય બહેનોનો.
તમે કંઈ સભ્ય ફી જેવું રાખ્યું છે કે ખાલી મેમ્બર આવે એટલે થઈ ગયા.
નહીં, અમે સભ્ય ફી 100 રૂપિયા રાખેલી છે, વાર્ષિક 100 રૂપિયા અમારે, વાર્ષિક 100.
હા, એટલે 100 રૂપિયા ભરે તમારે વાર્ષિક 100 રૂપિયા, એટલે એક ટોકન કહેવાય કે જેના થકી તમે એક આઈડેન્ટિફાઈ થઈ શકે કે આપણા સભ્યો છે એમ.
હા, ટોકન, હા, કરી શકીએ અમારા. હા,
હવે તમે જે પ્રવૃત્તિ કરો છો ને તમારા મંડળ સાથે જે સંકળાયેલ છે એ ફક્ત ભુજના જ છે કે આજુબાજુના પણ બહેનો તમારી સાથે થોડા ઘણા છે?
અમારે લગભગ ભુજના જ બહેનો છે, એકાદ બે હશે એ માધાપર હશે, પણ લગભગ અમે ભુજના જ આગ્રહ રાખીએ છીએ અમારે.
તૃષાબેન, તમે જણાવશો કે મહિલા મંડળ આ તમારું છે એ કેટલા સમયથી કાર્યરત છે?
લગભગ હું જ્યારે નાની હતી ત્યારે એ મંડળને કુમારિકા મંડળ તરીકે નામ આપવામાં આવતું. એટલે અત્યારે લગભગ 40થી 45 વર્ષનો સમયગાળો થઈ જ ગયો હશે કે અમારા ફાઉન્ડર બધા મેમ્બરો પણ વડીલો એની નેજા હેઠળ અમે આ બધું અત્યારે પ્રવૃત્તિ કરીએ છીએ.
અચ્છા,
એટલે 40થી 45 વર્ષ તો ઓછામાં ઓછા અમારા મંડળને જ્યાં સુધી મારી જાણકારી છે, હું મોટી થઈ છું ત્યાં સુધી મને આટલો ખ્યાલ છે કે આટલા વર્ષ તો અમારા મંડળને થઈ જ ગયા હશે, કદાચ વધુ હશે પણ ઓછા નહીં હોય.
એટલે એક પેઢીથી આ મંડળ ચાલ્યું આવે
હા હા,
હા, ચાલુ છે, ચાલુ છે.
છે એવું આપણે કહી શકાય કે એક આખી પેઢીથી આ મંડળ અનુભવી મંડળ તરીકે આ મંડળ ચાલુ છે.
ચાલ્યું આવે 100%, 100%. હા.
હવે બેન, તહેવારોની તમે ઉજવણીમાં કીધું કે તમારા મંડળ દ્વારા આટલી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, એમાં હવે નજીકમાં નવરાત્રિ આવે છે. નવરાત્રિની ઉજવણી બધે ઠેકાણે હોંશભેર થાય છે, એમ તમારી મહિલા મંડળની બહેનો પણ ઉજવણી હોંશભેર કરવા માટે તૈયાર હોય એ આપણે સ્વાભાવિક છે. અને તમારી નવરાત્રિ ધાર્મિક રીતે પણ અનેરું આકર્ષણ ધરાવે છે. તો હવે આ નવરાત્રિ તમે ઉજવણી કરવા માટે શું આયોજન કર્યું છે અને કઈ રીતે ઉજવણી કરશો? 9 દિવસ દરમિયાન કયા કયા કાર્યક્રમો કરશો અને એના માટેનું શું આયોજન કર્યું છે એ લોકોને ખબર પડે એ માટે તમે જરા કહેશો વિગતવાર.
શ્રી વ્યવસ્થાપક મંડળ વડનગરા નાગર વ્યવસ્થાપક મંડળના નેતૃત્વ હેઠળ અમે આ મહિલા મંડળ નવે દિવસ રંગે ચંગે એકદમ નવરાત્રિનું આયોજન સરસ કરીએ છીએ. એમાં 3થી કરી અને 10 વર્ષના બટુક કુમારિકા માટે લાણી પણ આપીએ છીએ. અને આ લાણીનું અમને ડોનેશન એક જ અમે અમારા મંડળનું વોટ્સઅપ ગ્રુપ છે એમાં એક જ ટહેલ કરીએ છીએ, ત્યારથી અમને લોકોને કોઈ પાસે માગવા પણ નથી જવું પડતું.
આવી જાય છે.
એને કારણે અમે 9 દિવસ અમે સારી એવી વસ્તુ બાળકોને આપી શકીએ છીએ.
આપી
અને 3થી કરીને 80 વર્ષના બહેનો, બાળકો, દીકરા દીકરીઓ માટે અમે આ હરીફાઈનું અલગ અલગ આયોજન કરીએ છીએ. એમાં 16 શણગાર હરીફાઈ રાખીએ છીએ. પછી એક આ વર્ષે એક નવો પ્રયાસ કર્યો છે કે બધી સંસ્થાઓમાં નાની બાલિકાઓના વિવિધ માતાજીના સ્વરૂપોનું હરીફાઈ રાખવામાં આવે છે, પણ અમે આ વખતે મોટી બહેનો અલગ અલગ માતાજી બનીને આવે અને એનું પણ માતાજીનું તાદૃશ્ય દર્શન આપણે બહેનોમાં જ કરી શકીએ એવો આપણે પૂરો આ વખતે પ્રયત્ન કર્યો છે. પહેલે નોરતે અમે એ હરીફાઈ રાખી છે. બીજે નોરતે 10થી કરીને 18 વર્ષના દીકરા દીકરીઓ માટે દાંડિયા રાસ હરીફાઈ રાખી છે. પછી એક દિવસ ત્રીજે નોરતે એટલે કે નાના બાળકો કે જે અલગ અલગ ધાર્મિક વેશભૂષા ધારણ કરી અને અમારા પ્રાંગણમાં આવશે અને એની અમે અલગ અલગ હરીફાઈ એ લોકો દ્વારા પાત્ર બનાવવામાં આવશે, એના ઉપરથી અમે હરીફાઈનું આયોજન કરેલું છે. પછી એક નોરતે 25થી 35 વર્ષની દીકરીઓ માટે હાથતાળી રાઉન્ડ, પછી એક દિવસ સિનિયર સિટીઝન બહેનો કે જેઓ 55-60થી ઉપરની બહેનો કે છે એના પર પછીની નો લિમિટ એનામાં સક્ષમ હોય એવી 15-20 મિનિટનો રાઉન્ડ અમે રાખીએ છીએ. એ સિનિયર સિટીઝન બહેનોનો રાઉન્ડ હોય છે. એક આઠમના દિવસે અમારો સ્પેશિયલ જે ઓડિયન્સ જોવા આવેલું હોય છે એ બધાને પણ અમે ફોર્સફુલી કહીએ છીએ, એ લોકો પણ બાંધણી અથવા ઘરચોળું પહેરીને આવે છે અને એ અમે આઠમના દિવસે જે રાઉન્ડ રાખીએ છીએ એ સ્પેશિયલ ઘરચોરા રાઉન્ડ હોય છે. એ ઘરચોરા રાઉન્ડમાં પણ જજીસ દ્વારા ઘરચોળું અને બાંધણી રાઉન્ડ એ અલગ તારવીને એ લોકો પણ એમાં સ્પર્ધકોને 5 વિજેતા જાહેર કરે છે.
બાંધી
આ નવે નવ દિવસ જે વિજેતા થશે એને પણ સારું એવું પ્રાઇઝ અમે સંસ્થા દ્વારા કરતાં પણ અમને સંસ્થામાંથી બહુ ઓછા રૂપિયા નાખવા પડે છે, એટલો અમને જ્ઞાતિજનોનો સાથ અને સહકાર સારો મળે છે.
જ્ઞાતિજનો
એને કારણે અમે સારી એવી રકમ ભેગી કરી અને એ બધી રકમ બાળકો અને બહેનોમાં અમે વહેંચી આપીએ છીએ.
અને ભાઈનો. બેન, તમે કીધું નાના બાળક બાલિકાઓ જે રાસ ગરબામાં આવે છે એમને તમે લાણી કરો છો. આ એક દિવસ પૂરતી લાણી હોય છે કે રોજ તમે આપો છો?
એટલે અમે ત્રીજે નોરતે ધારો કે 3થી 10 વર્ષના લગભગ 80 જેટલા બાળકો વેશભૂષામાં ભાગ લેતા હોય છે. એ દરેક બાળકને 5-5 વિજેતા ડિક્લેર કરીએ છીએ. બાકી એ દિવસે પણ દરેક બાળકને લાણી અપાય છે. અને અમુક લાસ્ટ ડે જ્યારે અમે લાણી આપીએ છીએ ત્યારે 5-6 બહેનો અમારા નક્કી જ હોય છે કે એ લોકો તરફથી પણ લાણી આપવામાં આવે છે.
લાણી
અને જ્યાં વેશભૂષા હોય છે ત્યારે બે ડોનર અમારા એવા છે કે જેમના દ્વારા બાળકોને નાસ્તો પણ આપવામાં આવે છે.
નાસ્તો. આ રીતે જુદી જુદી અઠવાડિયા દરમિયાન બાળકોને પણ એમ લાગે કે ના, આપણે કંઈક ગયા અને એક હોંશેભેર નવરાત્રિમાં આવે અને ભાગ લઈએ અને વેશભૂષામાં પણ ભાગ લઈએ, એવું તમે સફળ આયોજન દર વર્ષે તમે કરો છો. હવે આ આયોજન તમે કરો છો એમાં તમે કીધું કે તમારી એક ટેલથી બધા પૈસા આપી દે છે અને આટલું સફળ આયોજન તમે કરો છો, તો એવા કેટલાક લોકો છે કે જે તમને આ રીતે કાયમ ઉપયોગમાં આવતા હોય અથવા એવા કોઈના નામ હોય તો એ પણ દર્શકોને જણાવજો, જેથી જે માણસો તમને મદદ કરતા હોય એ લોકોને એમ લાગે કે ના, અમે મદદ કરીએ છીએ પણ સારી જગ્યાએ આવી પ્રવૃત્તિમાં કરીએ છીએ.
હા, એટલે અમારું જ્યારે નવરાત્રિનું આયોજન હોય છે ત્યારે સ્વર્ગસ્થ પ્રણાલી કેતનભાઈ ધોળકિયાની સ્મૃતિમાં આરતીબેન કેતનભાઈ ધોળકિયા દ્વારા અમને વર્ષોથી હજી સરાજ સ્ટાર્ટ થયા હોય ને એનાથી પહેલાં અમને સારું એવું ડોનેશન એમના દ્વારા પણ મળે છે. ઈલાબેન હિરેનભાઈ મહેતા, એમના દ્વારા પણ અમને સારું એવું ડોનેશન બધા જ પ્રોજેક્ટમાં અમને મળે છે.
મળે છે.
પછી સોયણીબેન જયેશભાઈ હાથી, એ પણ અમારા કાયમી દાતા છે કે જેના દ્વારા પણ અમને બધા જ પ્રોજેક્ટમાં સારું એવું ડોનેશન મળે છે.
સારું એમ હતો
રીટાબેન મહેતા હર્ષદભાઈ, રીટાબેન હર્ષદભાઈ મહેતા અને મનીષાબેન અપૂર્વભાઈ હાથી, એ લોકો અમદાવાદ અને બરોડા રહે છે, છતાં પણ અહીંયાની નાગર મંડળ ઉપર એ લોકોનો એટલો લગાવ છે કે કોઈ પણ પ્રોજેક્ટ હોય તો એમના દ્વારા પણ અમને સારો એવો સાથ અને સહકાર મળે છે.
હેલો
પૂર્ણિમા
ફાલ્ગુનીબેન સંકલ્પભાઈ વૈષ્ણવ અને કલ્પનાબેન સંજયભાઈ વૈષ્ણવ પરિવાર છે, એ લોકો તરફથી પણ સારો સાથ સહકાર મળે છે. અને અમારા જે વ્રતના ગરબા હોય છે, અમે વરસ દરમિયાનમાં અમારી નવી પરણેલી બહેનો હોય એના વ્રતના ગરબા પણ અમે રાખતા હોઈએ છીએ. એ ગરબામાં અને નવરાત્રિમાં જે મેં તમને કહ્યું કે બાળકોની વેશભૂષા હરીફાઈ રાખીએ છીએ, એ આખો વેશભૂષા હરીફાઈમાં લગભગ 7થી 8 હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. તો એ બધું પૂર્ણિમાબેન ભૂષણભાઈ અંતાણી એ એક અમારા એવા દાતા છે કે જે અમારા ગરબામાં પણ એમના જ તરફથી લગભગ અમને એ પ્રોત્સાહન મળે છે.
લગભગ
એને જ કારણે આ બધા દાતાઓના સાથ સહકારથી જ અમે આટલું સુંદર આયોજન કરી શકીએ છીએ.
હવે આ બધી પ્રવૃત્તિઓ તમે કરો છો અને બધી બહેનોને સાથે સાંકળી અને આટલી મોટી સંખ્યામાં બહેનોને એકત્રિત કરો છો અને આ તમારું બધું આયોજન થાય છે, એમાં તમને કેવા અનુભવો થાય છે?
પોઝિટિવ અનુભવો થયા છે. અને ઘણી વખત અમને પણ ઘણી વખત બહેનો, અમારા વડીલ બહેનો હોય કે અમારા સલાહકાર બહેનો હોય, એમના તરફથી પણ સારું એવું માર્ગદર્શન મળતું હોય છે. એને કારણે અમે આવી પ્રવૃત્તિઓ સારી કરી શકીએ છીએ અને બધાનો સાથ અને સહકાર અમને સારો રીતે મળે છે.
કરી શકે.
હા,
અને સર, નોમના લાણી અમારી બાળકોની પૂરી થઈ જાય ને પછી અમારું વ્યવસ્થાપક મંડળ હાજર હોય ત્યાં, અને જ્ઞાતિના દરેક ભાઈઓ અને બહેનો અમારા હટકેશ્વર મંદિરમાં આવે અને અમે 5 મોટા ગરબા દીવા સાથે અમારી ગરબીમાં ફરી અને અમે ત્યાંથી બધું અમારું રવાડી મારફત જ બધે આખા નાગર ચકલાની ગરબી અને ત્યાંથી થઈને અમે ત્યાં કને પધરાવા જઈએ છીએ.
પધરાવે દર વખતની એક વિશિષ્ટ રહેતા છે
વર્ષોથી દર વર્ષની પરંપરા અમારી, હા, વિશિષ્ટ પરંપરા છે.
અને અમારી જે નવરાત્રિનું જે સ્થાપન છે ને એ હટકેશ્વરના અંબાજીના મંદિરમાં કરીએ છીએ.
હમ
તો એ વર્ષોથી અમારા લધુભાઈ જયશંકરભાઈ એના વર્ષોથી જે પરિવાર, બ્રાહ્મણ પરિવાર જે અમારા મંદિરમાં રહે છે, એ જે વર્ષોથી અમારી ગરબી એક નક્કી જ હોય છે, એ ગરબીની ઉપર દીવો કરી અને આરતી પણ અમારા દ્વારા અમે ખાલી ગાઈએ છીએ, બાકી આરતી ઉતારવામાં પણ એ બ્રાહ્મણો જ એ
હમ
બ્રાહ્મણ.
હા.
લોકો આરતી ઉતારે છે. એ અમારી વર્ષોથી અને અમારા ગ્રાઉન્ડમાં કોઈ એ માતાજીના જ અમે છંદ, ગરબા અને દુઆ ગાઈએ છીએ.
હમ
અમારી બીજી કોઈ પણ અમે એવી રીતના ઓલું ગીતો નથી ગાતા એમ.
બેન, તમારી ગરબીમાં તમે કીધું કે છંદોને આજ ગાઈએ છીએ, તો સંગીતને એના માટે અથવા ગાવા માટે કંઈ વિશિષ્ટ એવા લોકો છે કે જે ખાસ આકર્ષણ જમાવી શકે, અથવા સંગીતમાં તમે એને કઈ રીતે એડ કરો છો?
હા, એટલે સંગીતમાં તો એવું છે કે અમે ધારો કે અમારી અલગ, મેં તમને કહ્યું એ પ્રમાણે 4 વ્રત જ્યારે કરીએ છીએ એના ગરબામાં અમે ઢોલી કે એ બહારનાને બોલાવીએ છીએ. અને આ અમારા જે વર્ષોથી અમારા એક મોમેડિયન બેન છે કે જેના મમ્મીએ પણ ઢોલ વગાડેલો છે, હવે એની રોજીરોટી જળવાઈ રહે એટલે અમે કોઈ પણ એવા ઇન્સ્ટ્રુમેન્ટ કે એવી અમે નવરાત્રિનો આગ્રહ નથી રાખતા.
ઢોલ વગાડે છે. નહીં, એટલે
એ બેન આવે છે અમારા આંગણામાં અને અમારા જે બધા ગાયક બહેનો છે એ વર્ષોથી એ લોકો પરંપરાથી જાળવી અને આ ગુજરાતી ગરબા બધા ગાય છે. એમાં પંકજબેન વોરા હોય છે, અને કાજલબેન છાયા હોય છે, રાખીબેન વૈદ્ય હોય છે, મનીષાબેન જોશી હોય છે, દક્ષાબેન ધોળકિયા હોય છે અને એવી રીતના બધા જ બહેનો દ્વારા રાખીબેન વૈદ્ય હોય છે અને હું પોતે પણ સિંગર છું, એટલે એવી રીતના બધા જ અમે આકર્ષણ જમાવી અને સરસ રીતે આયોજન કરીએ છીએ.
મનીષાબેન.
બેન, તમારા આયોજન વિશે અમારા દર્શકોને માહિતી આપી અને પ્રવૃત્તિ વિશે લોકોને માહિતગાર કર્યા તે બદલ આપનો Chanchal દૈનિક વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું.